અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને ભાજપના આગેવાનોએ ફિલ્મ ધ સાબરમતી રિપોર્ટ નિહાળી હતી. ગુજરાત રાજ્યમાં ફિલ્મ the Sabarmati રિપોર્ટને કરમુક્ત કરવામાં આવી છે, જે ફિલ્મ આજ રોજ અંકલેશ્વરના ભટકોદરા ગામની રાગિણી સિનેમા ખાતે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, સંગઠન પ્રમુખ રમેશભાઈ મિસ્ત્રી, મહામંત્રી નરેશભાઈ પટેલ, મહામંત્રી અનંત પટેલ અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ તમામ મોરચાના પદાધિકારીઓ સહિત કાર્યકરોએ નિહાળી હતી.
અત્યારે જે રિપોર્ટ આવ્યો છે, રિપોર્ટની અંદર સુપ્રીમ કોર્ટના કહેવાથી જે પ્રકારે સત્ય ઘટના કે આ સાબરમતી એક્સપ્રેસમાં શું ઘટના બની હતી, શું એ આજે અહીંયા જે નિહાળવા જઈ છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશની અંદર તમામ વિધાનસભાની અંદર પોતાના કાર્યકર્તાઓ આ વસ્તુથી માહિતગાર થાય એના માટે આજનો આ કાર્યક્રમ રાખ્યો. ત્યારે આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને તમામ એમની આખી ટીમ, ચૂંટાયેલા અને સૌ લોકોએ જે પ્રકારે આ કાર્યકર્તાઓને ધ્યાન પર લાવીને તમામ કાર્યકર્તાઓ આ સાચી વસ્તુથી વાકેફ રહે તે માટેના આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.